નમસ્કાર મિત્રો, આજનો અભિવ્યક્તિનો વિષય છે હોળી અને ધૂળેટી અને હું આપનો વ્યક્ત કરતા punitthacker આજે ફાગણની ફૂલવાડીમાં રંગોની રમઝટ લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. ફાગણ સુદ પૂનમ એટલે હોળી અને બીજા દિવસે ધૂળેટીનો રંગોત્સવ. આપણે સૌ હોળી અને હોલિકા દહનની પૌરાણિક કથાથી તો સુપરિચિત છીએ, એટલે તેનું પુનરાવર્તન નહીં કરું. પરંતુ મારો અંતરનો પ્રશ્ન એ છે કે શું આજે પણ એ જ નિષ્ઠા અને એ જ ભાવથી આપણે તહેવારો ઉજવીએ છીએ જે રીતે એક કે દોઢ દાયકા પૂર્વે આપણે ઉજવતા હતા? શું આજે પણ એવો જ ઉમંગ હૃદયમાં ધબકે છે? હોલિકા દહનના દર્શન, તેની પ્રદક્ષિણા, આહેડા, ખજૂર અને ધાણીનો પ્રસાદ, શું આ બધું આજે પણ એ જ પવિત્ર ભાવનાથી સંપન્ન થાય છે? શું આજના બાળકોને હોળીના તહેવારનો મહિમા અને પવિત્રતાની જાણ આપણે કરી છે ખરી? શું આપણી સંસ્કૃતિની સાચી સમજ આપણે તેમને પ્રદાન કરી છે કે પછી માત્ર પરંપરા નિભાવવા ખાતર જ આ તહેવારો ઉજવીએ છીએ? ધૂળેટી, જે કૃષ્ણ અને રાધાના રંગો સાથે અનુબંધિત છે, શું તેમાં આજે પણ એ જ સહજતા દ્રષ્ટિગોચર થાય છે? રંગોના બહાને યુવતીઓની છેડતી, ધૂળેટીના નામે મદિરાનો નશો, સાદા ગુલાલના બદલે પાકા અને રાસાયણિક રંગોનો ઉપયોગ, શું આને આપણે વિકાસ કહીશું? જો આ જ વિકાસ હોય તો આપણે જૂના જ રહ્યા હોત તો સારું હતું. કવિ નરસિંહ મહેતાએ ગાયું છે તેમ, ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાળ. પરંતુ આજે આપણે જંજાળને રંગોના નામે વધારી રહ્યા છીએ. શું આપણે હોલિકાની જ્વાળામાં આપણા અહંકારને બાળી શક્યા છીએ ખરા? જેમ કવિ કલાપીએ કહ્યું, જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની. શું આપણે આ તહેવારમાં પણ ઈશ્વરની યાદને જાળવી શકીએ છીએ? ધૂળેટીના રંગોની વાત કરીએ તો મીરાબાઈએ ગાયું છે, પાયોજી મેને રામ રતન ધન પાયો. શું આપણે આ રંગોમાં રાધા કૃષ્ણના પ્રેમનો અનુભવ કરી શકીએ છીએ ખરા કે પછી માત્ર બાહ્ય દેખાડો? જેમ ગીતકાર અવિનાશ વ્યાસે લખ્યું છે, હોળી આવી રંગો લાવી. પરંતુ શું આ રંગો માત્ર ચહેરા પર જ છે કે હૃદયમાં પણ ઉતર્યા છે ખરા? આવો આપણે સૌ જાગૃત બનીએ અને તહેવારના નામે સમાજમાં ફેલાતા કુરિવાજોને અટકાવીએ. આપણી સંસ્કૃતિ અનુસાર સાચી રીતે તહેવારો ઉજવીએ અને આનંદ માણીએ.